માને રાજપીપળા જેલમાં ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત લીધી હતી. ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા તેમના પરિવારે પણ ચૈતર વસાવાની મુલાકાત લીધી હતી. જોકે લોકસભા ચૂંટણી ટાણે જેલમાં બે બે મુખ્યમંત્રી કોઈ ધારાસભ્યને મળવા આવે એ Gujarat સહિત સમગ્ર દેશમાં પ્રથમવાર બનેલી મોટી રાજકીય ઘટના છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ વન વિભાગના કર્મચારીઓને માર મારવા અને ધમકાવવાના કેસમાં ઘણા સમયથી જેલમાં છે, ત્યારે આજે ચૈતર વસાવાને મળવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવત માન આવ્યા હતા. બંને મુખ્યમંત્રીઓ આજે Narmada જિલ્લાની રાજપીપળા ખાતે આવેલી જિલ્લાની જેલમાં ગયા હતા અને બંને મુખ્યમંત્રીઓએ એક મુલાકાતીની જેમ અંદર જઈને ચૈતર વસાવા અને તેમના પત્ની શકુંતલાબેન વસાવા સાથે પંદરથી વીસ મિનિટ સુધી ખાસ વાતચીત કરી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના બે મુખ્યમંત્રી સહિત ચૈતર વસાવાના બીજા પત્ની વર્ષા વસાવા, ચૈતરભાઈના સાસુ અને અન્ય એક પુરુષ સંબંધીએ પણ જેલમાં રહેલ ચૈતર વસાવા અને તેમના પત્નીની મુલાકાત લીધી હતી. ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલ દ્વારા જાહેર સભા યોજવામાં આવી હતી. તેમજ એક તરફ ચૈતર વસાવા જેલમાં છે, ત્યારે બીજી બાજુ તેઓને બે હજાર ચોવીસ ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર પણ જાહેર કરી દેવામાં આવ્યા હતા.
और जनता इनको उखाड़ के अब इनकी हद हो गई है। आ, सर से पानी उतर गया है इनके अत्याचार का, इनकी तानाशाही का। जिसको मर्जी पकड़ के जेल में डाल देते हैं। चैतर वसावा का कसूर क्या था? चैतर वसावा जनता के लिए लड़ते हैं। जब फॉरेस्ट डिपार्टमेंट वाले जनता पे झूठी एफ I R करते हैं तो चैतर वसावा उनके लिए लड़ते हैं। जब उनकी जन किसानों की ज़मीनें छीन ली जाती है तो चैतर वसावा उनके लिए लड़ते हैं। चैतर वसावा उनके स्कूल और अस्पताल के लिए लड़ते हैं। तो जनता के मुद्दे उठा रहे थे, जिसकी वजह से उनको जेल में डाला गया। कल हमने ऐलान किया है कि चैतर वसावा भरूच सीट से लोकसभा के लिए लड़ेंगे और अगर वो बाहर आते हैं, हम पूरी कोशिश कर रहे हैं कि सुप्रीम कोर्ट से उनको बेल मिले। उनकी वाइफ की बेल बीस जनवरी को लगी है और उनको भी जल्दी बेल मिले। अगर नहीं भी आते तो पार्टी लड़ेगी उनके नाम पे और हमें पूरी उम्मीद है कि जनता उनको जिताएगी।
केस बना के ये जेल में फेंक रहे हैं, तो ये डिक्टेटरशिप है, ये ज़्यादा देर नहीं चलेगी तानाशाही। और चैतर वसावा हमारे बहुत बड़े नेता हैं और जिन्होंने लोगों की लड़ाई लड़ी और उनके घर में उनके उनकी धर्मपत्नी को भी पकड़ के जेल में डाल दिया। तो कल की जो रैली थी उसमें जो लोगों में गुस्सा, आक्रोश नजर आ रहा था, वो यही इस बात का संकेत है कि आदिवासी समाज अपना अपमान समझ रहा है इस बात को कि हमारी बहू बेटियों को भी आप अंदर कर रहे हो। तो जरूर जो आदिवासी समाज है वो चैतर वसावा के लिए खड़ेगा, चैतर वसावा के लिए लड़ेगा और जिसके लिए लोग लड़, लड़, लड़ने लगे उसको कोई नहीं हरा सकता।
અને ચૈતરભાઈને તેમજ તેમના ધર્મપત્નીને ખોટી રીતે જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે, ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી અને માનનીય ભગવંત માન સાહેબે જેલમાં એમની સાથે અત્યારે મુલાકાત લઈ રહ્યા છે. Gujarat માં આ પહેલી વખત બની રહ્યું છે કે આદિવાસી સમાજના સપોર્ટમાં એક નહીં બે બે મુખ્યમંત્રીઓ આવી અને ઇવન જેલ સુધી જઈને એમને સહયોગ આપવા માટે, સમર્થન આપવા માટે આવ્યા છે. એ આમ આદમી પાર્ટી માટે અને Gujarat ના આદિવાસી સમાજ માટે બહુ ગર્વની બાબત છે. ચૈતરભાઈ વસાવાએ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે એક બુલંદ અવાજ ઉઠાવ્યો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિ હોય, આદિવાસી સમાજની જંગલની જમીનના અધિકારનો પ્રશ્ન હોય, ફ્રીશીપ કાર્ડનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય કે જંગલની ગૌણ પેદાશો પર આદિવાસી સમાજના હકની બાબત હોય કે જ્ઞાન સહાયક યોજનાના નામે Gujarat ના તમામ યુવાનો સાથે થતા અન્યાયની બાબત હોય, દરેક બાબતમાં બુલંદ અવાજ, એક મજબૂત અવાજ ઉઠાવી અને એક વિરોધ, સબળ વિરોધ પક્ષ તરીકે, સબળ વ્યક્તિત્વ તરીકે એમણે પોતાની જાતને સ્થાપિત કરી છે. ચૈતરભાઈના આટલા મજબૂત વિરોધના કારણે, આટલા મજબૂત કામના કારણે તેઓ ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ચૈતરભાઈને ખોટી એફઆઈઆર કરી એમના પરિવાર સહિત જેલમાં પૂરવાનું કામ કર્યું છે.
ચૈતર વસાવાને આપમાંથી ભરૂચ લોકસભાના ઉમેદવાર જાહેર કરતા સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ચૈતર વસાવા આવે કે ગમે તે આવે, અમે છ ટર્મથી જીતતા આવ્યા છીએ અને જીતીશું. આમ આદમી પાર્ટી લોકસભાના ઉમેદવાર જાહેર કરે કે કોંગ્રેસ કરે, આજે ભાજપ છેલ્લા છ ટર્મથી આ સીટ જીતે છે. આપવાળાનું કોઈ જ અસ્તિત્વ નથી. ભરૂચમાં સાત વિધાનસભામાંથી છ ભાજપ પાસે છે. આપવાળા એવું વિચારે છે કે દિલ્હી અને પંજાબમાં અમારી સરકાર છે એટલે Gujarat માં અમે જીતીશું, તો એવું નહીં ચાલે.
રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાની. કારણ કે ભરૂચ સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારી અમારા છે. અને તેમાં રાજ્ય સરકારના, ભારત સરકારના જે વિકાસના જે કામો કર્યા એ અમે સંગઠન થકી જન જન સુધી પહોંચાડ્યા છે. અને સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય થઈ અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જંપીને બેસતો નથી અને પાર્ટી પણ અમારી પાસે સતત ને સતત કામ લે છે. અને અમારી એક વિચારધારા છે. જ્યારે આ પાડાની વિચારધારા કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલે અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને Gujarat માં પણ નહિવત જેવા છે. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે. હવે કેજરીવાલને શું છે, પંજાબ ને હરિયાણામાં જે પંજાબ ને દિલ્હીમાં જે સફળતા મળી છે એ Gujarat માં મળી જશે, પણ એ એ એમને આ વહેમ છે. આ Gujarat છે, Gujarat માં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી.
હાલ આ સમગ્ર ઘટનાને લઈને કહી શકાય કે ચૈતર વસાવાની લોકપ્રિયતા વધી રહી છે, ત્યારે બીજી બાજુ ભરૂચ લોકસભાની સીટ છેલ્લા છ ટર્મથી ભાજપના મનસુખ વસાવાના નામે છે. તેવામાં ભરૂચ લોકસભા સીટ ઉપર આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવાનું નામ જાહેર થતાં Narmada અને ભરૂચ જિલ્લામાં રાજકીય ગરમાવો વધી ગયો છે.
Gujarat જ નહીં પરંતુ સમગ્ર દેશની આ પ્રથમ એવી ઘટના હશે કે એક ધારાસભ્ય જેલમાં છે ત્યારે તેને સમર્થનમાં બે મુખ્યમંત્રી તેમને મળવા આવ્યા હોય. હાલ વાત કરીએ આપણે ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની કે જેઓ આમ આદમી પાર્ટીમાંથી તેઓ ધારાસભ્ય છે અને હાલ તેઓ પર જે ફોરેસ્ટ વિભાગ દ્વારા જે કેસ કરવામાં આવ્યો છે અને છેલ્લા દોઢ મહિનાથી તેઓ રાજપીપળાની જેલમાં હાલ છે અને તે તેઓની કહી શકાય કે જામીન અરજી પણ કોર્ટે ભગાવી દીધી છે. ત્યારે જે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેઓ હાલ તેઓને મળવા આવ્યા હતા અને તેઓની સાથે સાથે કહી શકાય કે તેઓનો કાફલો હતો, સાથે સાથે આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકરો હતા અને હાલ તેઓએ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની મુલાકાત લીધી છે અને તેઓએ જાહેર પણ કર્યું છે કે ભરૂચ લોકસભાની સીટ પરથી ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા છે તેઓ ઉમેદવારી કરશે. ત્યારે હાલ તો કહી શકાય કે જે Narmada જિલ્લામાં રાજકારણ છે તેમાં ગરમાવો આવ્યો છે અને હાલ બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી છે તેને લઈને ખાસ કરીને અરવિંદ કેજરીવાલે દિલ્હી ગાંધીનગર ખાતે પણ કોંગ્રેસ સાથે બેઠક કરી હતી. એટલે કે કહી શકાય કે જે Gujarat માં લોકસભાની ચૂંટણીને લઈને હાલ તો જે કહી શકાય કે ગરમાવો આવ્યો છે અને Narmada જિલ્લામાં પણ જે ભરૂચ લોકસભા સીટ છે તે કહી શકાય કે આવનારી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં હોટ ફેવરિટ રહેશે. ત્યારે હાલ તો જે દિલ્હીના મુખ્યમંત્રી છે અને પંજાબના જે મુખ્યમંત્રી છે તેઓએ ધારાસભ્યની મુલાકાત લીધી છે અને તેઓ હાલ કહી શકાય કે તેઓ પરત ગયા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
Gujarat સરકાર ગરીબોને મફતમાં ઘઉં અને ચોખાનો જથ્થો આપે છે. ગરીબ